Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે એક યુનિક ટોપિક ઉપર. વાત છે કે તમે તમારી જાતને પ્રેમ કરો. ઘણીવાર આપણા આજુબાજુના લોકો એવું ગણે કે સ્વાર્થી છે, પોતાને પ્રેમ કરે છે. પણ હું મારો ફંડા કહું, મને એમ છે કે જે લોકો પોતાને પ્રેમ ના કરી શકે ને એ કોઈને પ્રેમ ના કરી શકે. અને પોતાને પ્રેમ કરવા માટેનું સૌથી મોટું કારણ શું છે ખબર છે? સૌથી મોટું કારણ છે કે આપણને જેણે જન્મ આપ્યો છે ને, જો આપણે ભગવાનમાં માનતા હોઈએ ને, તો એ વિઝડમે એણે આપણને ક્રિએટ કર્યા છે, તો એટલીસ્ટ આપણને આપણા માટે એક માન હોવું જોઈએ. કારણ કે આપણે કોઈ નાના શુનાએ દુનિયામાં નથી મોકલ્યા, આપણે ભગવાને મોકલ્યા છે. આપણે ભગવાનના બાળક છીએ, તો આપણે પ્રેમ કરવાને યોગ્ય તો હોવાના જ ને. અને તમે વિચારો કે દરેક માણસ પોતાની જાતમાં એક યુનિક છે. આપણે આધાર કાર્ડ શું કામ બનાવીએ છીએ? આપણી થંબ પ્રિન્ટિંગ, આપણી રેટાઇનલ પ્રિન્ટિંગ કોઈ જેવી હોય છે? આપણો અવાજ કોઈ જેવો હોય છે? અરે પૃથ્વી એક ગ્રહ છે તો આપણે એક જ છીએ, ખરું ને? આપણે કહીએ કે જ્યુપિટર એક છે તો આપણે એક જ છીએ. એટલે પોતાની જાતને પ્રેમ ન કરો તો તમે કોઈને પ્રેમ ના કરી શકો. અને જો દુનિયા તમને પ્રેમ કરતી હોય ને, તોય જો તમને એવું હોય કે તમે પ્રેમને લાયક નથી ને, તો તમે એ પ્રેમનો અનુભવ નહીં કરી શકો. તમે વિચારો, તમે કોઈ બાળકને ગમાડો તો એના પેરેન્ટ્સને તમે ઓટોમેટિક ગમી જશો, ખરું ને? એના માટે તમારે કોઈ પ્રયત્ન નહીં કરવો પડે. તો ભગવાનનું તમે બાળક છો, જો તમે તમને ગમાડશો તો ભગવાનને એમ એને ગદગદ છાતી ફૂલશે કે વાહ, એમ મારા ક્રિએશનનું કોઈ એપ્રિશિએશન છે. હવે આપણે વિચારો, સફરજન એમ કહે કે મારે સંતરું થવું છે. અરે શું કામ થવું છે? સફરજન સફરજન છે, એ પોતાને એન્જોય કરે અને સંતરું સંતરું છે, ખરું ને? હવે આપણને ઘણીવાર કોઈ કે તમે સ્વાર્થી છો, તો તમે જ વિચારો કે મહાવીરે શું કહ્યું હતું કે જીવોને જીવવા દ્યો. એનું પેલું વાક્ય એ હતું કે જીવો, બીજું હતું કે જીવવા દ્યો. મીન્સ કે તમે પહેલાં પોતાને પ્રેમ કરો, પછી બીજાને કરો. અને જો એમાં એમ થતું હોય ને, તો તમે જીસસ ક્રાઇસ્ટનું વાક્ય તમને ખબર હશે કે તમારા પડોશીને એટલો જ પ્રેમ કરો જેટલો તમે તમને કરતા હો. મતલબ શું કે તમે તમારી જાતને પ્રેમ કરો તો તમે તમારા પડોશીને એટલો પ્રેમ કરી શકશો ને. જો આ બધા મોટા મોટા મહાત્માઓ આપણને કહેતા હોય કે ભાઈ તમે તમારી જાતને પ્રેમ કરો, તો આપણે પોતાની જાતને પ્રેમ કરીએ એમાં કોઈ સ્વાર્થ નથી, એ આપણે કરવો જ જોઈએ. અરે ઠીક છે, ક્યારેક આપણાથી એ ભૂલ થાય, ના થાય? દુનિયામાં આપણે એક જ એવું માણસ નથી કે જેનામાં કોઈ ક્વોલિટીઝ નથી, અને આપણે એક જ એવું માણસ નથી કે જેનામાં બધી જ ક્વોલિટીઝ છે. આપણે કોઈને કોઈ વસ્તુમાં તો ચોક્કસ બધાથી આગળ હોવાના અને કોઈને કોઈ વસ્તુમાં તો બીજા લોકો આપણાથી આગળ હોવાના જ. આજ તો દુનિયા છે, આની જ તો મજા છે. એટલે તમને તમારી જાતને સેન્ટરમાં રાખવાની, પોતાને પ્રેમ કરો, આખી દુનિયાને તમારા વર્તુળમાં રાખવાની, તો જ તમે બધાને પ્રેમ કરી શકશો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે બધી જ વસ્તુ આપણા ઘરથી ચાલુ થાય. Charity begins at home. એટલે હંમેશા પોતાને પ્રેમ કરો. જે પોતાને પ્રેમ ન કરી શકે એ કોઈને પ્રેમ ન કરી શકે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.